નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ દિનાઈ પટેલ પર. મિત્રો, આજે તમે લગ્ન જોઈ રહ્યા છો મારા મામાના ઘરે. મારા મામાના દીકરાને ઘરે લગ્ન છે, મારા મામાના પૌત્રના દીપ અને દર્શન. બંને જુડવા ભાઈ છે. મોહનભાઈના બંને દીકરા એમાં જો હસી રહ્યા છે ને એ મારા ચંદુભાઈ, અને સામે આપી રહ્યા છે એ છે મારા ભવનજીભાઈ, અને સાઈડમાં સામે છે મોહનભાઈ. મારા મામા ભાણજી બાપા બિદડા ગામમાં ભાણજી મનજી મુખી પરિવાર કહેવાય, એ મારા સગા મામા અને એને ત્યાં લગ્ન છે. લગ્નને તમે જોઈ લો, અમારા ભવનજીભાઈ અને કંચન ભાભી, અને આ છે નિલીપ અને નૈના. અહીં ચંદુભાઈ બીજા નંબરના ભાઈ અમારા મોટા ભાઈને ભાભીને પહેરામણી કરી વડીલોના આશીર્વાદ લે છે. આગળ પૂરો વિડીયો જોજો, બધાની પહેરામણી બતાવશું. દીકરી જમાઈ, દીકરા વહુ. આ મોહનભાઈના દીકરાને વહુ છે, સામે મોહનભાઈ. મોહનભાઈના ત્રણ દીકરા, એમાં એક દીકરો એમણે ચંદુભાઈને આપ્યો. એટલે બધા પોતાનું જ પરિવાર છે ને પોતામાં જ ગોઠવાય છે એવું છે. ખૂબ આનંદ સાથેના લગ્ન, ખૂબ જલસાથી લગ્ન કર્યા અને ખૂબ મોજ કરી. પણ મને થોડોક જ સમય મળ્યો છે એટલે થોડુંક કહી છું. પછી દ્રષ્ટિની નણંદના હતા લગ્ન, એટલે આ સમજો ને દેતી લેતીનો કાર્યક્રમ પૂરો થાય એટલે મને જવું છે આણંદસર. અહીં મોહનભાઈનો દીકરો અનુ ભવનજીભાઈને ભાભીને આપવા આવ્યો, અને આ છે ભવનજીભાઈની નાની દીકરી નિશા. અહીં ચંદુ બાપાને અને કસ્તુરબાને આપે છે. એમાં ભવનજી બાપાને કંચનમાને આપવા આવી ગયા. પછી આ પરિવારનો એક રિવાજ, એક રીત અને એક ઋણ ઉતારવાનો મોકો. સારા પ્રસંગે આપે વડીલોના ઋણ ઉતારીએ. આપણે આપણા પર જે ઋણ ચડેલા હોય, દેવા લેવાનો મુખ્ય કાર્યક્રમ જ એ છે કે બાકી દેવું લેવું એનાથી કોઈનું ઘર નથી ચાલતું, પણ એક ભાવના, એક લાગણી અને આના લીધે જ આપણે કોઈનું ઋણ ઉતારી શકીએ. સામે દેખાઈ રહ્યા છે અમારા મોહનભાઈ અને અમારા નર્મદા ભાભી. અહીં જેઠને જેઠાણીને દેરાણી આવ્યા હતા દેપ કરવા. એ જ રીતે અહીં દીકરીઓ બધી ભાઈને વીંટી પહેરાવે છે. અમારા ચંદુભાઈ મજાક કરતા હતા, વીંટી શું પહેરાવો, આવું બ્રેસલેટ જ બતાવો ને, એ જ પહેરાવો. હસી મજાક કરવી, આનંદ કરવો, એ જ પ્રસંગની છે મોજ. બેન દીકરીઓ ભાણેજું આ અમારા મોહનભાઈને ભાભીને ચંદુભાઈ કરી રહ્યા છે પહેરામણી. આ ત્રણ સગા ભાઈ છે, સૌથી મોટા ભવનજીભાઈ, પહેલાં પણ કીધું, બીજા નંબરના ચંદુભાઈ અને ત્રીજા નંબરના અમારા મોહનભાઈ. અને બે બહેનો છે, લીલાબેન અને મોંઘીબેન. તમને આગળ બતાવું છું, બંને બહેનો પણ આવશે. અહીં પેલો પરિવારનો મેળાવડો આપણે પહેલો લઈ લીધો છે. આખરે એકચ્યુઅલી લગ્નમાં છેલ્લે પ્રસંગનો હતો, પણ આપણે એમને પહેલાં જોયા છે.
વારા પરથી વારા પરથી બધા સગા સંબંધી. ભાઈ કહે છે દીનાબેનને કયો યુટ્યુબ પર મૂકી દેશે, બીજા લે કે ન લે, કારણ કે સરસ અવાજ હતો પણ મને મ્યુટ કરવો પડે, બીજો ઘોંઘાટ એટલો હોય. પણ ભાઈ કીધું હસી મજાક એમણે મારી પણ કરી. દેતી લેતી પૂર્ણ થાય, સરસ પ્રોગ્રામ થાય. મોહનભાઈનું મામા પરિવાર અહીં આવી રહ્યું છે આગળ. બધા સગાને તો હું એનું ઓળખું. આ સગા મામાના દીકરા છે અને મારી માસિયાણ બેનના દિયરને દેરાણી છે. લગ્નના પહેલાં વિડીયો આપણે એમની ભત્રીજીના નાખ્યા હો, હમણાં જે ભાઈ આપતા હતા ને એમના સરસ્વતીબેન, અને આ એમની બે સગી બહેનો છે, કરશન મામાની દીકરીઓ. એટલે મેં કોશિશ કરી છે બધાને થોડું થોડું કેમેરે કંડારવાની, પણ છતાં કોઈ રહી ગયો તો ક્ષમા કરજો અને વિડીયો તમે જોજો. આ છે અમારા ભવાનજીભાઈના શાળા મદનપુરાથી છે મનસુખભાઈ, અને મારા ખાસ ફોલોઅર્સ છે. હંમેશ શું કહેવાય કે કાંઈ વાતચીત કરીને મદદગાર પણ થતા હોય છે. અહીં પણ વાત થતી હતી, જુઓ કે મારો વિડીયો ના લ્યો નહીં ચાલે. મેં ના ના હું એટલે આવી જ ગઈ. તમે જુઓ, મુંબઈ રહે છે મનસુખભાઈ વાસાણી, મદનપુરાથી છે. મામેરું પૂરું થઈ જાય એના પછી આપણા સગા સંબંધી, મામેરામાં મામા પરિવાર હોય અને અહીં બેન દીકરીઓ સગા સંબંધી, અમારે એમ કહેવાય કે સૈયારા સગા હોય બધા આવે. આ છે બધા જ મારી માસીના દીકરા અને મારા ભાઈ, મારા સગા ભાઈ પણ છે અને બધા માસીના દીકરા છે. એટલે મારા મસિયાઈ ભાઈ પણ જેમને ઘરે લગ્નમાં આવ્યા છે એમના ફુયાઈ ભાઈ અને ફુયણ ભાભીઓ, અને આ બધી જ મારી મસિયાણ બહેનો છે. અમે 15 બહેનો છીએ મસિયાણ બહેનો. આમાં હું વિડીયો કરતી હતી એટલે હમણાં નહીં દેખાઉં, પણ પાછળ દેખાઈશ તમને. જાજી બહેનો એટલે પછી કે સીધી લાઇનસરમાં હાલ્યા જ આવી, ઊભા રહેશું એ મેળ નહીં પડે, એટલે કે લાઇનસર આવી જઈ. જો એટલે વિડીયો કરી લીધો, એ બીજાને આપ્યો ને હવે કીધું હવે હું આવું, હવે હું તો એકલી જ આવું. મામાને ઘરે ખૂબ માન મળે, ખૂબ મોજ કરું, મને ખૂબ આનંદ આવે મામાના ઘરના પ્રસંગમાં, અને મને લાગણી પણ એટલી જ આપે. આ છે મારા બીજા મામાની પોતરી, ધનજી મામાની પોતરી છે, દિનેશભાઈની દીકરી, દિનેશ ધનજી રામાણીની. અમારા પડોશી છે, ભેરૈયા બાજુમાં જ રહે, લુડવાને ભેરૈયા નજીક નજીક એટલે જલ્દી ઓળખાય.
એટલે આ રીતે બધી હવે મામાની પોતરીઓ આવે છે અને એના પછી બે બહેનો એમના છે એ પણ આવશે. ડગલા માંડતા માંડતા મોટા ફઈ આવે અને અંદર ધ્રાસકો, મજા ના આવે આપણને, કારણ કે અમારા ફુવા મોઘા ફઈ છે, એના હસબન્ડ મગન ફુવા હમણાં જ 2 મહિના પહેલાં એમનું મૃત્યુ થયું, હમણાં જ એટલે આ લગ્ન પહેલાં. જો બેનની આંખે આંસુ સરી જાય, કારણ કે પેલો પ્રસંગ આવે ત્યાં યાદ તો આવી જ જાય ને. પ્રસંગ ઝાંખો થઈ જાય, પણ શું થાય, પ્રસંગ કરવા વગરે નહીં ચાલે અને કોઈના ગયા પછી જવાય નહીં. પણ પ્રભુને કંઈ આવું કોઈને તકલીફ ના આપે. આ એમનો દીકરોને વહુ છે મોગી બેનના, અને બેન ભાણેજા બધાની પહેરામણી મામાએ કરી. ખૂબ સારા લગ્ન કર્યા હતા. ભાઈ શું કહી શકે, બેન રડતા હોય માથે હાથ ફેરીને કે છાના રહ્યો, વારે વારે હાથ ફેરે, પણ દુઃખ લઈ ન શકાય. છતાં એમ થાય કે હાથ ફેરીને હળવું કરીએ એને. બધા જ ભાઈઓને બેન મળતા જાય છે. મોગીબેન અમારા મામા પરિવારમાં સૌથી મોટા બેન છે. મારા મામાની 5 દીકરીઓ, 3 મામાની 5 દીકરીઓમાં સૌથી મોટા મારા મોગાબેન છે. આ બીજે નંબર લીલાબેન, એથી મોટા બીજા ધનજી મામાના દીકરી છે સરલાબેન. આ લીલાબેન એમના સગા બેન છે. 5 ભાઈ બેન મેં કીધું ને, એમાં 3 ભાઈ અને 2 બહેનો મોગાબેન, પછી લીલાબેન માંડવી રહે છે બેન ચંદુ પટેલ. આ એમની દીકરોને વહુ છે. અમારા પરિવારના દીકરી છે એમના પુત્રવધુ. સગા કદાચ ઓળખી જાઉં, સંબંધીઓને તો હું પણ નથી ઓળખતી, પણ તમને આપું છું. તમે કેટલાને ઓળખો છો મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર પણ કરજો. હજી વિડીયો પૂરો નથી કરતા, આગળ જોવાનું છે. હજી એમની બેન દીકરીઓ બધાને આપણે જોવાના છે. બહેનો જોઈ લીધી, હવે દીકરીઓ, પોતરીઓ, પરિવાર, કાકાણ બહેનો એક પછી વારા પરથી આવી જાય. હવે આવી રહ્યા છે દીપ દર્શનના મોટી બેન, જે ગામ બિદડામાં જ છે. આમના લગ્નમાં ગઈ હતી ત્યારે ખૂબ મજા આનંદ કર્યો હતો. પાછો મામાને ઘરે શું વારા ફરતી જવાનું થાય, પણ ક્યારેક જવાય ન જવાય. એ ગામમાં ને ગામમાં દીકરી છે. પછી અમારે એક દીકરી લુડવામાં છે, એ આવે તે બતાવું. અહીં કાકાણ ફયું આવ્યું છે, મોટા સરલાબેન ઊભા ઊભા આપી રહ્યા છે. બેસી ગયા એ તુલસી પટેલ અને પાર્વતીબેન, અને સામે દેખાય છે હિનાબેન અને અરવિંદ પટેલ.
ઊભી છે અમારી, ત્યાંને સાસરામાં હિના કે છે, પણ હવે હેમુ કહીને આ પાર્વતીબેનને તુલસી પટેલ અમારા બધા મામાની દીકરીઓ. મામાને ઘરે મોજ એ હોય કે બધાને મળીએ આપણે, મામાણ ફુયણ ભેગા થઈએ. અને અમારા હોંશીલા બંને બી બધાને મીઠું મોં કરાવે છે. તુલસી પટેલ ગંગા પરથી છે, તુલસીભાઈ દિવાણી. છેલ્લે છેલ્લે આપણે સેલ્ફીમાં એમની સાથે કહીએ, મામાની દીકરીઓ અને પોતરીઓ સાથે આનંદ કરતાં કરતાં વિડીયોનું કરીએ એન્ડિંગ. ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. આવજો મિત્રો, ધન્યવાદ.